માતાજી બધા મિત્રોને. તો બધા મિત્રોનું આપણા વ્લોગમાં સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી અને રામ રામ. તો મિત્રો, આજ હું તમને બતાવીશ કે મારી હરગવાની ખેતી કેવી થઈ છે કેવી નહીં. તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે ખેતી સારી થઈ છે કે નહીં. તો હું તમને મારી હરગવાની ખેતી કરેલી છે એ બતાવી. તો જો આપણે હરગવો છે વાહે, આ બધો આપણે હરગવો છે ઘણો ખરો, એમાં લા સાતક વીઘામાં આપણે હરગવો છે. તો એમાં જો આવું આપણે શીંગું થઈ છે. આ તો હજી કાચી છે, પાતળી શીંગું છે, જાડી નહીં. એમાં આપણે જો આ બધો હરગવો જોરદાર છે ને હવે આપણે જાવું હરગવાની અંદર. તો મિત્રો, આ આપણે હરગવાની અંદર છે. તો જો મિત્રો, આવો ફાલ છે. પછી આ આવી રીતે જો આ દેખાય બધો ફાલ જ છે, શીંગું એમ છે. પછી આ જો આવી શીંગું છે, આ હારો જ છે જો કે બધું આવી રીતે આમ છે. અને હજી આપણે અંદર જઈશું એટલે આપણને ખબર પડશે કે કેવું છે કેવું નહીં. તો જો મિત્રો, આ બધું આપણે હરગવાની શીંગું ને એવું બધું છે. હજી આ તો બધી કાચી શીંગું છે, કારણ કે શીંગું બધી પાતળી છે એટલે. અને ઉતારી લીધો હતો ને એકવાર, એટલે પાતળી દેખાશે, કારણ કે જાડી જાડી તો બધી ઉતારી લીધી હોય. એટલે આમાં આપણે તમે લોકોએ હરગવાની ખેતી કરી હોય ને તો કોમેન્ટ કરી દેજો હો પાછા, અને કઈ રીતે હરગવો સારો થાય એ કહેજો. અને કારણ કે આપણે એકાબીજી ખેડૂત મિત્રોને કંઈક દવા હોય એનું કંઈક કેવી તો એકાબીજીને કંઈક પાકમાં સારું થાય. હા, અને આ આપણે જો હરગવાનો આવો ફાલ છે, સારો ફાલ છે આમ તો હરગવાનો ફાલ તો સારો આવ્યો છે, પણ હવે થાય એવું કરું, કારણ કે આમાં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો પાછા, ભૂલતા નહીં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું. હા, તમારો ભાઈનો વ્લોગ આવતો જ રહેશે અને તમારા ભાઈના વ્લોગને થોડું ઘણું સપોર્ટ કરતા રહેજો પાછા. જો આ કેવી એક સિંગલ સિંગ ટીંગાય છે અહીંયા, જો પોગાતું નથી. આવી રીતે આમ છે. અને હું તમને હરખભાઈ બતાવું કે નીચેથી કેટલો આમ ઓલું છે એમ ચોખ્ખો. આપણે નીંદી કાઢવીને કમ્પ્લીટ જ રાખેલો હોય, કારણ કે ચોખ્ખું રાખવું પડે બધું, નકર ખડ ખડ થઈ જાય તો પછી બહુ ખડ બહુ વધી જાય. અને આમાં પછી કાંઈ બહુ કાંઈ ખડ થઈ જાય પછી તો નકરું ખડ જ થા થા કરે, એટલે જેમ બને એમ ઓછું ખડ થવા દેવાનું.
જો મિત્રો, આ હરગવો છે આપણે. બાકી આમાં કેટલો હરગવો છે, આમાં એટલો છે અને આમાં એટલો છે હરગવો. અને હું તમને બતાવું હરગવો. જો મિત્રો, આમાં ફાલ જોવો ખાલી તમે, દેખાય થોડું થોડું દેખાય એ બધો ફાલ જ છે ટૂંકમાં. જો આ થોડું થોડું દેખાય ને એ બધો ફાલ જ છે. જો આ બધો ફાલ જ છે, તમે જોવો. તો મિત્રો, આવો આપણો ફાલ છે અને આવું બધું છે આપણા ઓલામાં. તો મિત્રો, આપણા વ્લોગને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર અને કોમેન્ટ કરી નાખજો અને તમારા ભાઈના વ્લોગને સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી મિત્રો હું આગળ વધીશ, નકર તો કાંઈ આગળ વધાય એવું છે નહીં. કારણ કે જો મિત્રો તમે સપોર્ટ કરશો તો જ હું આગળ વધી શકીશ, નકર કાંઈ હું આગળ વધી શકીશ નહીં. તમારો નાનો ભાઈ સમજી અને એક લાઇક, એક સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટ કરી દેજો. જય માતાજી મિત્રો. બસ આજના વ્લોગમાં એટલું જ તે, બાકી આપણે મળીશું નવા વ્લોગમાં.